નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, વિષય ગુજરાતી, પૂરક વાચન એક, અભિનંદન. કાવ્ય એક, અભિનંદન. તેના કવિ છે ભાગ્યેશ ઝા. પ્રસ્તુત કાવ્યમાં ગુજરાતની ગરિમાની વાત કરવામાં આવી છે. તેના ખમીર અને ખુમારીની સાથે અદ્યતન ટેકનોલોજીના વિકાસથી સમગ્ર વિશ્વ પર ગુજરાત પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે. તેની રજૂઆત કવિએ રસપ્રદ રીતે આ કાવ્યમાં કરી છે. તો ચાલો જોઈએ. ગુજરાત તને અભિનંદન, હે ગરવી ગુજરાત તને અભિનંદન પાઠવીએ છીએ. અભિનંદન એટલે ધન્યવાદ. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. ગુજરાતીના ગૌરવ, દરેક ગુજરાતીના ગૌરવથી આ ધરા, આ ધરતી છે એક દરેક ગુજરાતીના ગૌરવથી લીલીછમ બની છે, હરિયાળી બની છે, નંદનવન. વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા. વેદકાળથી, વેદના સમયથી, વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા, જ્ઞાન અને ભક્તિની ધારા, એટલે કે વેદના સમયથી, વેદકાળના સમયથી, વેદકાળથી, વેદના સમયથી જ્ઞાન અને ભક્તિનો પ્રવાહ છે નિરંતર વહેતો રહ્યો છે, સદાય વહેતો રહ્યો છે. ધારા એટલે કે પ્રવાહ. દસે દિશાઓ રક્ષે દેવો નર નારી અહીં ન્યારા. દસે દિશાઓ, જે આપણી દસ દિશાઓ છે એનું રક્ષણ કરે છે. કોણ કરે છે? તો કે દેવો. દેવો છે આ દસે દિશાઓનું રક્ષણ કરે છે. નર નારી અહીં ન્યારા, નર અને નારી અહીં વસતા નર અને નારી એ અનોખા છે, અલગ છે, ન્યારા. એટલે કે વેદકાળથી, વેદના સમયથી અહીં જ્ઞાન અને ભક્તિની ધારા વહે છે અને અહીં દસે દિશાઓ છે એનું દેવો રક્ષણ કરે છે અને અહીંના નર અને નારી અનોખા છે. તું સોમનાથનું બિલીપત્ર, તું હાટકેશનું ચંદન, ધરતીકંપમાં ઊભો રહ્યો તું સાવ અડીખમ માણસ. એટલે કે તું બિલીપત્ર છે, સોમનાથનું બિલીપત્ર, સોમનાથ ભગવાનને જે બિલીપત્ર ચડે છે તે, અને હાટકેશનું ચંદન છે એ પણ તું જ છે. અને ધરતીકંપમાં તું અડીખમ ઊભો રહ્યો છે, સાવ અડીખમ ઊભો રહ્યો છે, કોઈ પણ જાતના ડર વગર. એટલે કે કહે છે કે તું સોમનાથનું બિલીપત્ર છે, તું ભક્તિભાવવાળો છે, તું હાટકેશનું ચંદન છે અને ધરતીકંપમાં પણ તું ખૂબ અડીખમ ઊભો રહ્યો છે, કોઈ પણ જાતના ડર વગર. દુષ્કાળોની દારૂણ ક્ષણમાં સતત ધબકતો માણસ. એટલે કે દુષ્કાળોની દારૂણ એટલે ખૂબ ભયાનક, ક્ષણ એટલે પળો, દુષ્કાળોની એ પળો ખૂબ જ ભયાનક હોય છે કે દુષ્કાળ કે જ્યારે કોઈ વરસાદ જ ન પડેલો હોય તો ત્યારે ગામડાના માણસો છે કે જેને કોઈ જાતનું પાણી મળતું જ ન હોય, તેના કૂવા, તળાવ વગેરે ખાલી થઈ ગયા હોય, તો એવી ખૂબ ભયાનક ક્ષણોમાં એ કેવી રીતે જીવી શકે? તો પણ છતાંય આ ગુજરાતી છે એવી દારૂણ ભયાનક ક્ષણમાં પણ તે જીવતો રહે છે, સતત જીવતો રહે છે, ધબકતો રહે છે દુષ્કાળની આ ભયાનક ક્ષણોમાં પણ. સરળ સહજ થઈ સંતાડ્યું તે આંસુ ભીનું ક્રંદન. એટલે કે સહજ રીતે, સરળ રીતે તે પોતાનું રુદન છે એ સંતાડ્યું છે, છુપાવ્યું છે. તે તારું આંસુ ભીનું જે રુદન છે એ છુપાવ્યું છે. દુષ્કાળોની આવી ભયાનક ક્ષણોમાં પણ માણસ છે, આ ગુજરાતી છે, સતત ધબકતો રહ્યો છે અને પોતાની દુઃખને, વેદનાને એણે સહજ રીતે છુપાવ્યું છે. ક્રંદન એટલે રુદન. અભિનંદન ગુજરાત તને અભિનંદન, એ ગુજરાત તને અભિનંદન, તને ધન્યવાદ છે. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી, એટલે કમ્પ્યુટર છે એમાં કોને નિહાળે છે, કોને જુએ છે? તો કે કૃષ્ણને. તે કમ્પ્યુટરમાં કૃષ્ણને જુએ છે, નિહાળે એટલે જુએ છે. ગરબે અંબા રમતી અને મા અંબાને ગરબે રમતી જુએ છે. દેશ વિદેશ વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાતી, ગુજરાતી વિસ્તરતી, એટલે કે દેશ વિદેશની વેબસાઇટમાં ગુજરાતી ભાષા છે વિસ્તરી રહી છે, વિકાસ પામે છે, વિસ્તાર થાય છે. અને દેશ વિદેશની વેબસાઇટમાં વગેરેમાં ગુજરાતી ભાષાની ખૂબ વિસ્તરે છે. સમૂહ જીવનમાં સૌની સાથે વહેંચે કેવા સ્પંદન. સમૂહ જીવનમાં એટલે કે બધાની સાથે, વહેંચે કેવા સ્પંદન એટલે કે વાલ, વાલ છે એ સમૂહ જીવનમાં બધાને વહેંચે છે. અભિનંદન ગુજરાત તને અભિનંદન, હે ગુજરાત તને અભિનંદન, તને ધન્યવાદ. એટલે કાવ્યમાં કહે છે કે ગુજરાતીને, દરેક ગુજરાતીને ગૌરવથી આજે ગુજરાતની ધરા છે, ધરતી છે એ લીલીછમ બની છે અને અહીં વેદના સમયથી જ્ઞાન અને ભક્તિનો પ્રવાહ છે નિરંતર વહેતો રહ્યો છે. અહીં દસ દિશાઓ છે એનું રક્ષણ કોણ કરે છે? તો કે દેવો. દેવો દસે દિશાઓનું રક્ષણ કરે છે અને અહીં વસતા નર અને નારી અનોખા છે. અને અહીં વસતો ગુજરાતી છે ખૂબ અડીખમ છે. એ સોમનાથનું બીલીપત્ર છે, હાટકેશનું ચંદન છે અને ધરતીકંપમાં પણ તે અડીખમ ઊભો રહ્યો છે. દુષ્કાળ જેવી દુષ્કાળ જેવી ભયાનક સ્થિતિમાં પણ આ માણસ છે ગુજરાતનો એ સતત ધબકતો રહ્યો છે અને પોતાના દુઃખ કે વેદનાને એને સહજ રીતે, સરળ રીતે છુપાવ્યું છે કે જાણે કોઈને ખબર જ ના પડે. અને ગુજરાતમાં આજે કોમ્પ્યુટરમાં કૃષ્ણને નિહાળે છે અને મા અંબાને ગરબે રમતી જુએ છે અને વેબસાઇટમાં, દરેક વેબસાઇટમાં ગુજરાતી ભાષા એ વિસ્તરી રહી છે. સૌને સાથે લઈ અને ગુજરાતી છે એ વાલ વેચે છે. હે ગુજરાતી, હે ગુજરાત તને અભિનંદન છે. તો આવી રીતે આ ગુજરાત અભિનંદન કાવ્યમાં ગુજરાતને ધન્યવાદ કહેવામાં આવ્યું છે અને આપણે ગર્વ છે કે આપણે એક ગુજરાતી છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે કાવ્ય એક અભિનંદન ભણી ગયા. આવતા વિડીયોમાં પાઠ બે કેટલાક પ્રસંગો ભણીશું. જય હિન્દ, જય ભારત.